લોકો પાણીમાં ડૂબે, ખાવાનું મળે કે ન મળે, લોકો મરે તો મરવા દો, પણ અમે તો ફોટો સેશન, નાટકો અને દેખાડો જ કરીશું. Vadodaraમાં વિશ્વામિત્રીના પાણીએ આફત સર્જી છે અને નેતાઓના હાઈ વોલ્ટેજ ડ્રામા તો જુઓ, જરા પણ શરમ નથી આ મંત્રીઓને. રેડ કાર્પેટ ન પાથરી શકાય એટલે મંત્રીઓ ડમ્પર પર બેસી નિરીક્ષણ કરવા નીકળ્યા. શોભાયાત્રામાં નીકળ્યા હોય તેમ આરામથી ઉપર બેસી ગયા, નિરીક્ષણ કર્યું. હદ ત્યાં થાય કે ડમ્પર પર બેસવા ખાસ આ લોકો માટે સીડીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા સહિતના અનેક લોકો પણ આ ડમ્પર પર હતા. અરે નાટકો બંધ કરો, તમારી પાસે આશા નથી, જનતા કહે છે. પાછું થોડી પણ તકલીફ આ મંત્રીઓને ન પડવી જોઈએ. પ્રજાનું જે થવું હોય તે થાય. મંત્રીઓએ સિંહાસન પર બેસી શોભાયાત્રા કાઢી લીધી, માત્ર ને માત્ર ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવા માટે, કારણ કે કરાવવાનું હતું તો ફોટો સેશન જ. અને પાછા મંત્રીઓએ ધ્યાન પણ એટલું રાખ્યું કે બરાબર ફોટો પડ્યા છે ને. નેતાઓએ પાણીમાં પગ મૂક્યા વિના જ નિરીક્ષણ કર્યું અને રવાના થઈ ગયા. સત્તાના સિંહાસનનો નશો એટલો છે કે નીચે થોડા ચાલે નેતા. અમે મંત્રીઓ છીએ. 20 વર્ષ પછી Vadodaraમાં અસામાન્ય સ્થિતિ સર્જાઈ હતી તંત્રના પાપે. અનેક વિસ્તારોના ફ્લેટ, એપાર્ટમેન્ટ અને ઘરોમાં 4-4, 5-5 ફૂટ સુધી પાણી ભરાયા હતા, ખાવાના ફાફા હતા. ફ્લેટ અને એપાર્ટમેન્ટમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ દેખાય અને આ નેતાઓ ફોટા પડાવી ગયા. જનતા પૂછે છે કે ક્યાં છે કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદો? ક્યાં ગયા પ્રજાની સેવા કરનારા તમારા દાવાઓ અને તમારા નેતાઓ? પ્રજાની પડખે ઊભા ન રહો તો કંઈ નહીં, પણ નાટકોને દેખાડો તો ન કરો. Vadodara મહાનગરપાલિકાનું નિંબર તંત્ર કરી શું રહ્યું છે? શું કરી રહ્યા છે Vadodaraના મ્યુનિસિપલ કમિશનર? કરોડોના એક્શન પ્લાન શું માત્ર કાગળ પર જ હોય? આ બધું પાણીમાં ગયું છે. પાછી મગરો પણ રસ્તા પર ફરે એટલે કદાચ આ સાહેબોને ડર પણ લાગતો હોય કે કેવી રીતે નીચે ચાલીએ, એ તો ઘરમાં બેસીને એ લોકોને આરામ કરવાનો છે. સેવાભાવી સંસ્થાઓ, પોલીસ લોકોને બચાવે છે, મદદ કરે છે, ફૂડ વિતરણ કરે છે. તંત્ર અને નેતાઓને તમારી નથી પડી. જળ વ્યવસ્થાપનનો ઉત્તમ નમૂનો એ Vadodara એટલે કે સંસ્કારી નગરીને કહેવાતું હતું, પરંતુ નગરોળ તંત્રના પાપે અત્યારે લોકો હેરાન થાય છે. એટલે જાતે જ તમારે પોતાનું ધ્યાન રાખતા શીખી જવાનું છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.